C E T મહાવરા પ્રશ્નપત્રમાં તમારું સ્વાગત છે. પ્રશ્ન ક્રમાંક એકાવન. પ્રથમ પાંચ અયુગ્મ એટલે એકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય છે? તો પ્રથમ પાંચ એકી સંખ્યા છે એક, ત્રણ, પાંચ, સાત અને નવ. તો એમાં નવ ને એક દસ, સાત ને ત્રણ દસ, દસ ને દસ વીસ અને પાંચ પચીસ. એટલે આનો સરવાળો કેટલો થશે? પચીસ. બાવન. રીટા એ મોહનની પૂર્વ દિશામાં બેઠેલી છે અને રીટાની પૂર્વ દિશામાં સપના બેઠી છે, તો મોહન સપનાની કઈ દિશામાં બેઠો હોય? તો પહેલાં તો રીટા જે છે રીટા જે છે એ મોહનની પૂર્વ દિશામાં છે. જો જમણી સાઈડ એટલે આ પૂર્વ દિશા આવે આપણને, એટલે અહીંયા રીટા બેઠેલી છે અને અહીંયા મોહન છે. અને સપના જે છે ને એ રીટાની પૂર્વ દિશામાં બેસેલી છે, તો સપનાની વિરુદ્ધ દિશામાં મોહન આવશે, એટલે મોહનની દિશા કઈ આવશે? પશ્ચિમ. ત્રેપન. નકશા પર એક સેમી બરાબર ત્રણસો કિલોમીટર પ્રમાણ માપ છે, તો બે શહેરો વચ્ચેનું અંતર જે છે એ ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો એનું અંતર આપણે શોધવાનું છે. તો કંઈ નહીં, આપણે ત્રણસો ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ કરીશું. દશાંશ ચિહ્ન કાઢવા માટે ત્રણસો ગુણ્યા પિસ્તાલીસના છેદમાં દસ, ઝીરો ઝીરો કેન્સલ થઈ જશે. ત્રીસ અને પિસ્તાલીસનો ગુણાકાર કરે એટલે આપણને જવાબ મળે તેરસો ને પચાસ. એક દોરીની લંબાઈ ચાર મીટર ને પાંચ સેમી હોય તો આને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે દર્શાવાય? તો કે પાંચ સેમી એટલે શું? પાંચના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, અને આમાં વત્તા આપણે ચાર મીટર કરી દઈએ એટલે આપણો જવાબ આવશે ચાર પોઈન્ટ ઝીરો ફાઇવ. ત્રણના છેદમાં ચાર રૂપિયા બરાબર કેટલા પૈસા અથવા તો રૂપિયા? હવે ત્રણના છેદમાં ચાર એટલે પોણો ભાગ, રૂપિયાનો પોણો ભાગ એટલે સોનો પોણો ભાગ એટલે શું? તો કે પહેલાં અડધા કરી દેવાના, સોના અડધા પચાસ, પચાસના અડધા પચીસ, અને બંનેને પ્લસ કરી દેવાનું એટલે સેવન્ટી ફાઈવ પૈસા. પંચોતેર પૈસા એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા.
સોહન એક પોઈન્ટ પાંચ મીટર લાંબુ કૂદી શકે છે, જ્યારે એના પપ્પા એ સોહન કરતાં એકસો પંદર સેમી વધુ લાંબુ કૂદી શકે છે. અહીંયા ધ્યાન આપજો, આ મીટરમાં છે ને આ સેમીમાં છે, તો મારે અહીંયા સેમીનો મીટરમાં કન્વર્ટ કરવું પડશે. એકસો પંદર સેમી એટલે એકસો પંદરના છેદમાં સો, કારણ કે સો સેમી એટલે એક મીટર થાય. એટલે આપણો જવાબ આવશે એક પોઈન્ટ પંદર મીટર. એક પોઈન્ટ પંદર વત્તા એક પોઈન્ટ ઝીરો પાંચ, zero one carry, one plus one two, તો આપણો જવાબ આવશે બે પોઈન્ટ વીસ મીટર. એક મશીન વર્ષમાં ચોવીસ હજાર રમકડા બનાવતો હોય, બે વર્ષમાં ચોવીસ હજાર રમકડા, તો આ બે મશીન છે આઠ મહિનામાં કેટલા રમકડા બનાવે છે? તો પહેલી વાત તો બે વર્ષમાં ચોવીસ હજાર કે નહીં, તો એક વર્ષમાં કેટલા બનાવતું હશે? બાર હજાર. હવે એક વર્ષ એટલે બાર માસ, બાર માસમાં બાર હજાર, તો એક માસ માટે કેટલા? તો કે હજાર. તો એક મહિનામાં એક મશીન હજાર રમકડા બનાવે. આપણી પાસે બે મશીન છે, એટલે બે મશીન મળીને બે હજાર રમકડા બનાવશે, અને આવા મારે આઠ મહિના કાઢવાના છે, એટલે આઠ દુ સોળ, એટલે આપણો જવાબ આવશે સોળ હજાર રમકડા. અઠ્ઠાવન, સામાન્ય રીતે ચોરસ ખેતરની પરિમિતિ નીચેમાંથી કયા એકમમાં માપવામાં આવે? પરિમિતિ માટે ચોરસ મીટરનો ઉપયોગ થતો નથી, કારણ કે એ ક્ષેત્રફળમાં આવે, ઘન મીટર ઘનફળમાં આવે, કિલોલીટર આવશે નહીં કારણ કે પ્રવાહી નથી આ, એટલે તમારો જવાબ આવશે મીટર. પાંચ મીટર બાજુવાળા ચોરસ ભોયતળિયા ઉપર પચાસ સેમી લંબાઈવાળી ચોરસ લાદી બેસાડવાની હોય તો કેટલી લાદી જોઈશે? તો મારે એના માટે ક્ષેત્રફળ શોધવું પડશે, અને ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો ઉપર મોટો ભાગ રાખીએ આપણે, એ પાંચ મીટર એટલે શું? પાંચસો સેમી થાય.
એટલે પાંચસો ગુણ્યા પાંચસો ઉપર આવશે અને લાદીનું ક્ષેત્રફળ નીચે આવશે પચાસ ગુણ્યા પચાસ. ઝીરો ઝીરો કેન્સલ, પાંચ એકા પાંચ, પાંચ દાન પચાસ, પાંચ એકા પાંચ, પાંચ દાન પચાસ, દસ ગુણ્યા દસ સો. એટલે આપણો જવાબ આવશે સો લાદી જોઈશે. કમળાબેનની ગાય દરરોજ આઠ લીટર દૂધ આપે છે અને એક લીટર દૂધની કિંમત કેટલી છે? પચાસ. તો દસ દિવસમાં કમળાબેન આ ગાયનું દૂધ વેચીને કેટલા રૂપિયા કમાશે? તો કે પહેલી વાત તો આપણે દરરોજના કેટલા રૂપિયા આવે એ ગણી લઈએ. તો કે આઠ અને પચાસનો આપણે ગુણાકાર કરીશું તો જવાબ આવશે આઠ પચાસ ચાલીસ અને ઝીરો, ચારસો રૂપિયા રોજના કમાવે. આવા દસ દિવસમાં કેટલા કમાશે? તો કે વન ટુ થ્રી, ત્રણ મીંડા મૂકી દે પહેલાં, ચાર એકા ચાર, ચાર હજાર રૂપિયા કમાશે. ત્યારબાદ નીચેમાંથી કયો રિવાજ પાણી સાથે જોડાયેલો નથી? અહીંથી હવે પર્યાવરણના પ્રશ્નો શરૂ થશે. તો આપણે પર્યાવરણમાં આ બધું ભણી ગયેલા છે. ઉત્તરાખંડમાં નવડા ઝરણા અથવા તળાવને પગે લાગે છે, બરાબર છે. તળાવ છલકાઈ જાય ત્યારે મેઘલાડુની વેચણી થાય છે, એ પણ બરાબર છે. વરસાદનું પાણી નદીમાં આવે ત્યારે તેના વધામણા કરાય, એ પણ બરાબર છે. સામાજિક પ્રસંગમાં મેઘલાડુ વેચાતા નથી, એટલે આપણો જવાબ આવશે ડી, આ રિવાજ જોડાયેલો નથી. બાસઠ, વિધાન એક, નીલમ તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે પંદરસો ને આડત્રીસમાં થયેલી લડાઈમાં વપરાઈ હતી નીલમ તોપ. અને માણેક તોપ જે છે એ દીવના લૂંટમાંથી બહાદુર શાહના હુકમથી એ ઉપરકોટના કિલ્લામાં લઈ આવેલા. તો એકચ્યુઅલી આ બંને વિધાનો સાચા છે, એટલે આપણે લખીશું બંને વિધાન સાચા છે. ઓપ્શન આવશે સી. નમ્રતા બીમાર પડી છે, એને ઝાડા ઉલટી થાય છે, તો નીરવ કયું દ્રાવણ બનાવશે? તો ખાંડ મીઠું પાણી, મીઠું હળદર પાણી, ખાંડ હળદર પાણી, મરચું હળદર દહીં. તો એમાં આપણે ખાંડ, મીઠું અને પાણી આનું દ્રાવણ બનાવીએ તો ઝાડા ઉલટીમાં રાહત થાય. નીચે પૈકી કઈ જોડ સાચી છે?
સરિતા ગાયકવાડ ખબર ને, ડાંગની સરિતા ગાયકવાડ દોડમાં પ્રથમ આવેલી છે, ગોલ્ડ મેડલ મળેલું છે, તો રમતગમત ક્ષેત્રે બરાબર છે. સુનિતા વિલિયમ્સ હાલમાં જ અવકાશમાંથી નવ મહિના કાઢીને અવકાશમાંથી પૃથ્વી પર આવેલી છે, તો સુનિતા વિલિયમ્સ અવકાશ સાથે સંબંધિત છે, તો આ પણ જોડ બરાબર છે. તો બંને જોડ સાચી છે. લેહ લદ્દાખમાં લોકો ઉનાળામાં ફળો અને શાકભાજી સૂકવી રાખે છે. આપણે આ ભણેલા કે લેહ લદ્દાખના લોકો શાકભાજી અને ફળો સુકાવે છે. કેમ? તો કે શિયાળામાં વધારે હિમવર્ષા થાય એટલે એમાં ફળો અને શાકભાજી મળતા નથી, એટલે શિયાળામાં તાજા ફળો કે શાકભાજી મળતી ન હોવાથી એ સૂકવે છે. નીચેમાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળતા નથી? તો કે ખાંડ, લાકડાનો ભૂકો અને લોખંડનો ભૂકો. તો ખાંડ તો ઓગળે છે એટલે આ ઓપ્શન નહીં આવે. સંચળ ખાંડ, ખાંડ અને મીઠું આ તો બધા ઓગળે છે એટલે આ પણ આવશે નહીં. દૂધ, કાગળ, ખાંડ આ ઓગળે છે એટલે આ પણ આવશે નહીં. ચોક પાવડર, લોખંડનો વેર અને તેલ આ લોકો પાણીમાં ઓગળતા નથી, એટલે આપણો સાચો જવાબ આવશે ડી. નીચેમાંથી કયું રાજ્ય દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે? આના માટે આપણે ઇન્ડિયાનો મેપનો તમારે અભ્યાસ કરવો પડશે. તો કર્ણાટક રાજ્ય જે છે એ દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે, કારણ કે તેલંગાનામાં નથી, ઝારખંડ નથી અને છત્તીસગઢ પણ નથી. એ લોકો દરિયા કિનારે આવતા નથી. કર્ણાટક જે છે એ રાજ્ય દરિયા કિનારો ધરાવે છે. અડસઠ, મમ્મીના બહેનનો દીકરો તમને શું કહેશે? તો કે આપણી મમ્મી એટલે આપણી મમ્મીની બહેન એટલે આપણી માસી, માસીનો છોકરો એટલે આપણે ભાઈ બહેન. તો સી આવશે ભાઈ બહેન. ભૂકંપ આવ્યા બાદ આપણને શું ના કરવું જોઈએ? તો કે કાટમાળ દટાયેલા લોકોને શોધવામાં મદદ કરવી જોઈએ, ઈજાગ્રસ્તોને સારવાર કરવી જોઈએ, બહારથી મદદ આવે તો એ માટે આવતા લોકો પાસેથી સામગ્રી મેળવવા માટે દોડાદોડી કરવી, ના, દોડાદોડી કરવી જોઈએ નહીં. એટલે ઓપ્શન આવશે આપણો સી. સાપ ખેડૂતનો મિત્ર છે, કારણ કે કારણ કે સાપ ઉંદરને ખાય છે એટલે ખેડૂતનો મિત્ર છે. જો ક્રિપલ પર્વતારોહણ કરવા માટે જાય તો નીચેમાંથી કઈ સામગ્રી સાથે લઈ જશે? દોરડા, કડી, પાણીની બોટલ, ખોરાકના પડીકા, પેન, નોટબુક, ચિત્ર, પીઝા, સમોસા, પીવાનું પાણી, સાયકલ, પ્લાસ્ટિકની સળી અને નોટબુક. જો તમે વ્યવસ્થિત વિચાર કરો તો ઓપ્શન એ આવશે, દોરડું, ઉપર ચડવા માટે કડી, પાણીની બોટલ, ખોરાકના પડીકા, એ જોઈએ આપણને.
અશોકભાઈને જાયદ પાકોની વાવણી, તો ખરીફ અને રવિ પાક એ બંનેના વચ્ચે જે પાકની વાવણી થાય ને એને કહેવાય જાયદ પાક. મોસ્ટ ઓફ ફળો, શાકભાજીને બધું આવે એમાં, તો એમાં તરબૂચ, કાકડી જે છે એ જાયદ પાકમાં આવે છે. કોઈ પરિવારને કામની શોધમાં ગામ છોડીને જવાનું થાય એટલે સ્થળાંતર કરવાનું થાય તો કઈ મુશ્કેલી પડી શકે છે? ગામમાં પ્રાણીઓ અને વૃદ્ધોની સંભાળ રાખવા માટે કોઈ વિકલ્પ ના મળે. જે બાળકો સાથે જશે તેમનો અભ્યાસ અટકશે નહીં. રહેઠાણ શોધવામાં સમય જાય. જીવન જરૂરિયાતની વસ્તુઓ નજીકમાં ઉપલબ્ધ ન પણ થાય. એટલે આ એક મુશ્કેલી છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ નજીકમાં ઉપલબ્ધ ન પણ થાય. પછી ગામમાં વૃદ્ધો રહી જાય તો સંભાળ રાખવા માટે આપણે વિકલ્પ કશો મળતો નથી અને રહેઠાણ શોધવા માટે પણ સમય જાય છે. અભ્યાસ તો અટકશે નહીં. એટલે ઓપ્શન એક, ત્રણ અને ચાર. તો એક, ત્રણ અને ચાર, તો ઓપ્શન આવશે આપણો બી. નીચેમાંથી પ્રાણીઓનું કયું જૂથ ઠંડીની ઋતુમાં ગાઢ નિદ્રામાં જતું રહે છે? તો ઓપ્શન આવશે એ, ગરોળી અને અજગર જે છે એ ગાઢ નિદ્રામાં જાય છે. નીચેમાંથી કઈ બાબત મચ્છરોનો ઉપદ્રવ માટે જવાબદાર છે? પાણીને ઢાંકી રાખો, ખાબોચિયા ભરાવા. ખાબોચિયા ભરાવાથી મચ્છરનો ઉપદ્રવ ઉપદ્રવ થાય છે. મચ્છરદાનીનો ઉપયોગ નથી. જૂના ટાયર અને કુંડામાં પાણી ભરાવો તો મચ્છર થાય. એટલે એક અને ચાર, તો એક સોરી બે અને ચાર, તો બે અને ચાર કયો છે? Option number B. તમને પીરસાયેલી ગરમા ગરમ ખીચડીને ફૂંક મારે સિવાય જો ઠંડી કરવી હોય તો નીચેમાંથી કયો ઉપયોગ કરશો તમે, ઉપાય કરશો? બરફ ઉમેરવાનું, ઠંડુ પાણી ઉમેરવાનું? ના, આ બંને ખોટું. હા, તેને થાળીમાં જો તમે ફેલાવી દેશો ને તો ઠંડી થઈ જશે. એટલે ઓપ્શન આવશે આપણો બી. ખાદ્ય પદાર્થો લાંબો સમય સચવાઈ રહે તે માટે કયા પ્રકારના વાસણનો સંગ્રહ કરશો, વાસણમાં સંગ્રહ કરશો એનો? તો કાચના પાત્રમાં આપણે જો સંગ્રહ રાખીએ ને તો ખાદ્ય પદાર્થો લાંબા સમય સુધી એ સચવાઈ રહે છે. અથાણું બનાવવા માટે કઈ સામગ્રી વપરાશે નહીં? તો કે તમે ઓબ્ઝર્વ કરો અહીંયા તો દૂધ એમાં વપરાશે નહીં. છોડનો વિકાસ માટે કયું જૂથ જરૂરી છે? તો કે હવા, પાણી અને જમીન, આ ત્રણ વસ્તુઓ બહુ જરૂરી છે.
નીચેમાંથી કયા વાહનોની જોડ પેટ્રોલ ડીઝલ વિના ચાલે છે? બસને તો જોઈએ ડીઝલ પેટ્રોલ, કાર વિમાનને પણ જોઈએ, ટ્રક ટ્રેક્ટરને પણ જોઈએ. બળદગાડી, ઘોડાગાડીને પેટ્રોલ ડીઝલની જરૂરત હોતી નથી.